હવે સુખદેવજી કહે કે રાજા, મનુ અને શત્રુપાના બે દીકરા હતા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. એમાંથી જે ઉત્તાનપાદ નામના રાજા હતા એને બે રાણીઓ હતી. એક રાણીનું નામ હતું સુરુચિ અને બીજી રાણીનું નામ હતું સુનીતિ. જાયે ઉત્તાનપાદસ્ય, ઉત્તાનપાદ રાજાને બે રાણીઓ હતી. સુનીતિ સુરુચિસ્તયોઃ સુરુચિ પ્રેયસી પત્ન્યુર નેતરાય સુતો ધ્રુવમ. બે રાણી હતી, સુરુચિ ને સુનીતિ. એમાંથી સુરુચિ છે ને એ રાજાની પ્રિય રાણી હતી, પણ સુનીતિ છે એ રાજાની અણમાનીતી રાણી હતી. જો આ ઉત્તાનપાદ રાજા એટલે બીજું કોઈ નહીં. વાતનો સાર સમજજો, ખાલી કથા તો બધાને ખબર જ છે. ધ્રુવજીએ 5 મહિનામાં ભગવાનને પામી લીધા હતા અને ઉત્તાનપાદ રાજાના દીકરા હતા. પણ આ ઉત્તાનપાદ એટલે બીજું કોઈ નહીં, હું તમે બધા ઉત્તાનપાદ જ છીએ. દુનિયાનો દરેક જીવ એ ઉત્તાનપાદ. શું કામ? ઉત્તાનપાદનો અર્થ થાય જેના પગ અધ્ધર હોય અને માથું નીચે હોય એને જ ઉત્તાનપાદ કહેવાય. માના ઉદરમાં હોય ને ત્યારે દરેકની સ્થિતિ આવી જ હોય. અને જેમ ઓલા ઉત્તાનપાદ રાજાની બે રાણી હતી ને, એમ આ જીવની પણ બે પત્ની હોય. એક સારા સારા વિચારો અને બીજી સારી સારી ઈચ્છાઓ. એમાંથી સારા વિચાર છે ને એ કોઈને નહીં ગમે, કારણ સુનીતિ છે ને એ જીવને ન ગમે. કથામાં જઈએ ને સાચું સાંભળવું પડે, કડવું સાંભળવું પડે. કોઈ સાચું બોલનારું હોય ને મોઢે આપણને સાચું કહી દે ને તો કોઈને નહીં ગમે. સાચું કહેશો તો કડવું લાગશે. અને દુનિયાનો નિયમ છે, નથી કાંઈ લાભ કે ફાયદો જગતનું સત્ય કહેવામાં, કહ્યું છે જ્ઞાની પુરુષોએ મજા છે મૌન રહેવામાં. અવરની આશતણા વાદળ વિખેરી વિઘ્ન ના કરે, બીજાથી બાંધવા કરતા મજા છે મૌન રહેવામાં. અને સુદામા બાળ સંગાથી કૃષ્ણને પ્રાણથી પ્યારા, પણ તોય વિચાર્યું માંગવા કરતા મજા છે મૌન રહેવામાં. દુનિયાનો નિયમ છે, સાચું કહી દેવું તો બધાને કડવું લાગશે, કારણ સુનીતિ કોઈને નથી, પણ હારા હારા વિચાર, હારી હારી ઈચ્છા બધાને ગમે. કોઈક હારું સંભળાવતું હશે, સાચું કહી દેશે તો કોઈને નહીં ગમે. બાકી ખોટા ખોટા વખાણ કરશો ને તો દુનિયામાં બધાની સામે હારા લાગશો. અને એક વાત યાદ રાખજો, દુનિયામાં હારું કેવા વાળા તો ઘણા બધા મળી જશે, પણ સાચું કેવા વાળો એક વ્યક્તિ જીવનમાં રાખજો કે તમને સાચું કહી દે. બાકી હારું કેવા વાળી તો આખી દુનિયા હોય, પણ જીવનમાં એક વ્યક્તિ એવો રાખવો કે જ્યારે ખોટા રસ્તે જતા હોય ને ત્યારે તમને ત્યાંથી પાછો વાળી દે.
તો સુનીતિ છે એ પણ રાજાની અણમાનીતી રાણી હતી. સુરુચિ છે એ રાજાની માનીતી રાણી હતી. એટલે સુરુચિ ઉત્તાનપાદ રાજાના મહેલમાં રહે અને સુનીતિ માટે રાજાએ નગરની બહાર એક મહેલ બનાવ્યો હતો. બે રાણીઓના એક એક દીકરા હતા. સુરુચિના દીકરા હતા એનું નામ હતું ઉત્તમ અને સુનીતિના દીકરા હતા એનું નામ હતું ધ્રુવજી. બે બાળકો એક દિવસ રમતા હતા. ઉત્તમ છે એ રમતા રમતા પિતાના ખોળામાં બેઠા. ધ્રુવજી પણ જ્યાં પિતાના ખોળામાં બેસવા જાય, સુરુચિએ હાથ પકડી લીધો અને કીધું, ધ્રુવ, તારા પિતાના ખોળામાં બેસવાનો તને અધિકાર નથી, કારણ તું રાજાની અણમાનીતી રાણીનો દીકરો છો. અને જો તારે તારા પિતાના ખોળામાં બેસવું હોય તો એના માટેના બે જ રસ્તા છે. બે માંથી કોઈ પણ એક રસ્તો મેળવી લે તો તારા પિતાના ખોળામાં બેસવા દઈશ. અને સુરુચિ કહે, સાંભળ ધ્રુવ, તપસારાધ્ય પુરુષમ તસ્યેવાનુગ્રહેણ મે. તપસારાધ્ય પુરુષમ, કાં તો એ પરમ પુરુષ નારાયણનું તપ કરી અને ભગવાનને પ્રાપ્ત કરીને આવ, ભગવાનના દર્શન કરીને આવો તો જ તારા પિતાના ખોળામાં બેસવા દઈશ. અને કાં તો પછી ગર્ભે ત્વં સાધયામાસ યદિચ્છસી નૃપાસનમ. કાં તો ભગવાનના દર્શન કરીને આવ ને કાં તો આ જન્મ પૂરો કરીને મારી કુખેથી બીજો જન્મ લઈશ ને તો જ તારા પિતાના ખોળામાં બેસવા દઈશ. ધ્રુવજીને બહુ દુઃખ થયું, મા પાસે ગયા, સુનીતિને જઈને વાત કરી. આજની સ્ત્રી હોય તો શું કરે, તરત બાંધવા જાય ને. પણ એક વાત યાદ રાખજો, અમુક સંસ્કાર છે ને એ માના ઉદરમાંથી જ બાળકમાં આવે. પેલાના વડીલોનો નિયમ હતો કે જ્યારે ઘરની અંદર કોઈ સ્ત્રી ગર્ભવતી હોય તો એને રામાયણ, મહાભારત, ભાગવત જેવા ગ્રંથો સંભળાવતા. અને અત્યારે આવી અવસ્થામાં બીજું તો કંઈ કામ હોય નહીં, એટલે આપણે રીલ્સ જોવામાંથી જ નવરા નથી થતા. પેલાના સમયમાં છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ દીકરા થતા, એનું કારણ એ હતું કે માના ગર્ભમાંથી જ બાળકને સંસ્કાર મળી જતા. અને અમુક વસ્તુ છે ને એ બહારથી નહીં મળે, એ માના ગર્ભમાંથી જ મળે. આપણે જેવું કરશું ને તમારા સંતાનો એવા જ થશે. અત્યારની પેઢી બગડે છે એમાં ખાલી સંતાનોનો વાંક નથી, ક્યાંક ને ક્યાંક આપણોય વાંક છે. આપણે આખો દિવસ મોબાઈલ લઈને બેઠા હોય, છોકરો ભણીને આવે અને આપણી પાસે એના માટે 10 મિનિટનો ટાઈમ ન હોય, અને પછી ઘરડા થઈને આપણા છોકરા જો આપણને જવાબ ન દે ને તો બહુ અફસોસ ન કરાય. આપણે પણ આ અવસ્થામાં મોબાઈલની રીલ્સ જોતા રહીએ ને પછી બાળક એ મોટું થઈને સીધો પેલા પછી અત્યારે ટેવ જ એવી પડી જાય ને કે અમારા છોકરાને તો મોબાઈલ ન હોય ત્યાં સુધી જમે નહીં, ત્યાં સુધી હુવે નહીં, મોબાઈલ ન હોય ત્યાં સુધી રમે નહીં. એમાં ખાલી સંતાનોનો દોષ નથી, ક્યાંક ને ક્યાંક આપણો પણ દોષ છે.
બીજી સ્ત્રી હોય તો તરત સુરુચિની હારે બાંધવા જાય, પણ આ તો સુનીતિ હતા. અને માં જેવી હોય ને એવા જ સંતાનો થાય. આપણે જ કહીએ ને, કુવામાં હોય ને તો જ અવેડામાં આવે. સુનીતિએ કહ્યું, દીકરા, સુરુચિએ જે કહ્યું ને વાત ખરેખર સાચી છે. આ તારા પિતા તો ક્યારે મૃત્યુ પર એનું શું ખબર, એના કરતા નારાયણ વિષ્ણુ છે ને તો જગતના બાપ છે, એકવાર એના પગ પકડી લે, બીજા કોઈના ખોડાની જરૂર નહીં પડે. અને કહ્યું, ધ્રુવ, હવે તારી મા તને વરદાન છે, વનમાં જઈને તપ કર, ભગવાન તને ચોક્કસ દર્શન આપશે. માની આજ્ઞા લઈને ધ્રુવજી વન તરફ ચાલતા થયા. નારદજી જોઈ ગયા, 5 વર્ષનો છે ને પાછું ભગવાનનું તપ કરવા જાય છે. અને જીવનમાં ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલું તપ કરો, ગમે એટલું ભજન કરો, પણ જ્યાં સુધી જીવનમાં સદગુરુ ન હોય ને ત્યાં સુધી ભગવાન નથી મળતા. વિચાર્યું કે આ બાળકના જીવનમાં કોઈ ગુરુ નથી, લાવને જો એનામાં શિષ્યત્વ હોય તો હું જ એનો ગુરુ બની જાઉં. અને તમારામાં શિષ્યત્વ આવી જાય, તમારામાં પાત્રતા આવી જાય ને તો સદગુરુને ક્યાંય ગોતવા નહીં જવા પડે. એ સામે ધ્રુવજી હોતે નારદજીને ગોતવા નહોતા ગયા, નારદજી સામે હાલીને આવ્યા હતા. અને કાલે જ કથા સાંભળી, કઈ પરીક્ષિત સુખદેવજીને ગોતતા ગોતતા નહોતા નીકળ્યા, સુખદેવજી સામે ચાલીને આવ્યા હતા. તમારામાં પાત્રતા આવી જાય, તમારામાં શિષ્યત્વ આવી જાય તો ભગવાનને કે સદગુરુને ગોતવા નહીં જવું પડે, ભગવાનને સદગુરુ સામે હાલીને આવશે. નારદજીને થયું કે હવે આવો ભગવાનનો ભક્ત જો મારો શિષ્ય બનતો હોય તો હું જ શિષ્યના રૂપમાં સ્વીકારી લઉં. પણ હવે પેલા જઈને ટકોરા માર્યા. આપણે માટલું લેવા જઈએ એટલે શું કરીએ? તમે નથી લેવા જતા? આ બાજુ વાળા ન લેવા જતા હોય તો સુખી કેવા, બાકી અમારે તો બાપુ ને બધા ઘેરે જઈને. પણ ખાલી બજારમાં માટલું લેવા જાય ને તો આપણે એમાં ટકોરા મારીએ ને કે માટલું બરાબર પાક્યું છે કે નહીં. જો પાકેલું માટલું હોય તમે એમાં પાણી ભરો તો જ હચવાય, બાકી કાચું માટલું હોય પછી પાણી બધું બહાર નીકળી જાય. એટલે પેલા ટકોરા માર્યા, બાળક આ કઈ થોડી ભગવાનની ભક્તિ કરવાની ઉંમર છે. નાધુનાપ્યવમાનમ તે સમ્માનમ વાપી પુત્રક લક્ષયામઃ કુમારસ્ય સક્તસ્ય ક્રીડનાદિષુ. દીકરા ક્યાં જા છો? આવડી ઉંમરે કઈ ભગવાનનું ભજન કરવા થોડું જવાય, આ તો રમવાની ઉંમર છે. અને કઈ નાનપણમાં થોડી ભગવાનની ભક્તિ થાય, નાના હોય ત્યારે ભગવાન થોડાક મળે. ધ્રુવજી કહે કે નારદજી, એવું કોણે કીધું બાળપણમાં ભગવાન ન મળે? જો બાળપણમાં જ ભગવાન ન મળતા હોય, પ્રહલાદજી હોતે મારી જેમ નાના બાળક જ હતા, છતાંય ભગવાન મળ્યા ને.
નારદજીએ પાછો બીજો ટકોરો માર્યો, પણ તને કઈ જ્ઞાન નથી, તું કઈ ભણ્યો નથી, જ્ઞાન વિના કેમ ભગવાન મળે? તો કે નારદજી, હું જ્ઞાનથી જ ભગવાન મળે? તો કે હા, જ્ઞાન વગર ભગવાન ન મળે. ધ્રુવજી કહે કે નારદજી, તો ગજેન્દ્ર હાથીને બચાવવા માટે ભગવાન આવ્યા હતા, આ ગજેન્દ્ર હાથીની પાસે ક્યાં જ્ઞાન હતું? તો કે પણ હજી તો તું નાનો છો, તારા શરીરમાં શક્તિ નથી, અને તપ કરવું હોય તો શક્તિની જરૂર પડે, આ શક્તિ ન હોય તો શરીર હાવ સુકાઈ જશે. તો કે શક્તિથી જ ભગવાન મળતા હોય તો ઉગ્રસેન રાજાની પાસે તો શક્તિ નહોતી, છતાં પણ કૃષ્ણ એને છોડાવવા માટે કારાગૃહમાં ગયા ને, ઉગ્રસેનની પાસે શક્તિ હતી? તો કે પણ એમ નહીં, સારા કુળમાં જન્મ થયો હોય તો જ ભગવાન મળે. તો કે નારદજી, કુળ જોઈને જ જો ભગવાન મળતા હોય તો વિદુરજીનો જન્મ ક્યાં હારા કુળમાં થયો? તો એ તો દાસીના દીકરા હતા, છતાંય 56 ભોગ ત્યાગીને દ્વારિકાનાથ વિદુરજીને ઘેર ગયા. તો કે પણ ધ્રુવ એમ નહીં. તો કે પૈસો હોય, આમાં તો સંપત્તિની પણ જરૂર પડે. ભગવાન માટે થઈને સંપત્તિ ન્યોછાવર કરી દ્યો, જાજી બધી સંપત્તિ હોય ને તો ભગવાન મળે. ધ્રુવજી કહે કે એમ સુદામાની પાસે ક્યાં પૈસો હતો, છતાં એ કાળિયો ઠાકર દોડીને ગયો તો એ સુદામા પાસે ક્યાં ધન હતું? નારદજીને થયું કે માટલું બરાબર પાકી ગયું છે, એટલે હવે હસતા હસતા કીધું, ધ્રુવ, હવે હું તને વચન આપું છું કે તને ભગવાન ચોક્કસ મળશે. અને પછી કહ્યું, સાંભળ, અહીંથી તું જાઈશ ને, જો જીવનમાં સદગુરુનું મહત્વ એટલા માટે છે, જંગલમાં ફસાઈ જાય અને પછી આ જંગલમાંથી બહાર નીકળવું હોય ને તો કોઈ આપણને ખંભે બેહાડીને ન લઈ જાય, ખાલી બહાર નીકળવા માટેનો કોઈ રસ્તો બતાવી દે તોય બહાર નીકળી જવાય ને. તો બસ સદગુરુ છે ને એ મને ને તમને આ જ કામ કરે, એ ભગવાન સુધી જવાનો રસ્તો બતાવી દે કે આમ જાઈશ તો નહીં, અહીંયા જાઈશ ને તો ન્યા ભગવાન બેઠા છે. ધ્રુવજીને પણ કીધું, ધ્રુવ સાંભળ, હવે હું તને વચન આપું છું, અહીંથી આગળ જાઈશ એટલે એક મધુવન આવશે. આ મધુવનની અંદર યમુના નદી છે, આ યમુના નદીમાં સ્નાન કરજે. યમુના નદીને કિનારે જ એક પીપળાનું ઝાડ છે, ત્યાં બેસી ભગવાનનું ધ્યાન ધરજે. અને સાંભળ, એમને ભગવાન નહીં મળે, ત્યાં ભગવાનની મૂર્તિ નહીં હોય વનમાં, પણ ભગવાનની મૂર્તિ તારે હૃદયમાં બેસાડવાની. અને કહ્યું કે ભગવાન કેવા છે, ભગવાનનું કેવું સ્વરૂપ હૃદયમાં જોવાનું, એ પણ ધ્રુવજીને શીખવાડ્યું કે ભગવાન કેવા દેખાય. શ્રીવત્સાંકમ ઘનશ્યામમ પુરુષમ વનમાલિનમ. શ્રીવત્સાંકમ, એ નારાયણ જ્યારે હૃદયમાં દેખાય તો એ ભગવાન કેવા હશે? ભગવાનના વક્ષ સ્થળ ઉપર શ્રીવત્સનું ચિહ્ન હશે, એણે પીળા પીતાંબર ધારણ કરેલા હશે. અને પુરુષમ વનમાલિનમ, એ ભગવાને વનની માળા ગળામાં ધારણ કરી હશે, મસ્તક ઉપર સુંદર મજાનો મુકુટ શોભતો હશે. અને હાંભળ ધ્રુવ, એ નારાયણને બે હાથ નહીં હોય. શંખ ચક્રમ ગદા પદ્મે અભિવ્યક્ત ચતુર્ભુજ. ઈ નારાયણને બે હાથ નહીં હોય, એને ચાર હાથ હશે અને એક હાથમાં શંખ, એક હાથમાં ચક્ર, એક હાથમાં ગદા અને એક હાથમાં પદ્મ શોભતા હશે. આવા ભગવાન જ્યારે હૃદયમાં દેખાય પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરજે, હું તને વરદાન આપું છું, ભગવાન ચોક્કસ દર્શન આપવા આવશે. ધ્રુવજી ગયા, પીપળાના વૃક્ષની નીચે બેસી ગયા, આંખો બંધ કરી અને જે પ્રમાણે નારદજીએ કીધું હતું એ પ્રમાણે હૃદયમાં ભગવાન દેખાયા. હવે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું જપ શરૂ કર્યું. અને આપણને એમ છે કે ધ્રુવજીએ ખાલી તપ કર્યું એટલે ભગવાન 5 મહિનામાં મળી ગયા, કઈ નાના બાળક હતા એટલે ભગવાન નહોતા મળી ગયા. 5 મહિના તપ કર્યું, એમાંથી પહેલા મહિને ધ્રુવજીએ તપ કરવાની શરૂઆત કરીને તો 3-3 દિવસે એકવાર ફળ ખાતા. આજે ફળ ખાઈને ભગવાનનું તપ કરવા માટે બેસી જાય, 3 દિવસ સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરે. આપણે તો અગિયારસ રેવી હોય તો 5 વાર તો પાછું ફરાળ કરીએ અને વળી પાછા ફરાળ કરતા જાય અને કહેતા જાય મારે તો આજ એકાદશી છે, મારે તો આજ અગિયારસ છે. ઘણાને પૂછીએ ને કે અગિયારસ રહેવાનું મહત્વ શું છે, તો કે અગિયારસ એટલે એકાદશી એટલે અગિયારસ થાય. અગિયારસનો દિવસ છે એટલે 11 જાતનું ફરાળ કરીએ ને ત્યારે એકાદશીનું વ્રત થયું કહેવાય. પણ ધ્રુવજી 3-3 દિવસે એકવાર ફળ ખાય. પેલો મહિનો પૂરો થઈ ગયો, ધ્રુવજીને થયું કે હવે પ્રભુ આમ નહીં મળે, એટલે બીજો મહિનો શરૂ થયો એટલે ફળ ખાવાનું બંધ કરી દીધું. 6-6 દિવસે માત્ર એકવાર સૂકું ઘાસ ને પાંદડા ખાતા. બીજો મહિનો પણ પૂરો થઈ ગયો, છતાં પણ ભગવાન મળ્યા નહીં. ત્રીજો મહિનો ચાલુ થયો ને એટલે પેલા ફળ ખાતા એ બંધ કરી દીધું, ઘાસ ખાતા એ બંધ કરી દીધું, અને હવે 9-9 દિવસે માત્ર એકવાર પાણી પીતા. એમનેમ કઈ 5 મહિનામાં ભગવાન ન મળી જાય. એટલે શરૂઆત થઈ, હવે જળ પીવાનું પણ બંધ કરી દીધું. 12-12 દિવસે માત્ર એકવાર શ્વાસ લેતા. ચોથો મહિનો પૂરો થઈ ગયો, ધ્રુવજીને થયું કે હવે પરમાત્મા પણ નહીં મળે. પેલા ફળ ખાતા એ બંધ કર્યું, ઘાસ ખાતા એ બંધ કર્યું, પાણી પીતા એ બંધ કર્યું, અને હવે શ્વાસ લેતા શ્વાસ લેવાનું જ બંધ કરી દીધું. પાંચમા મહિને તો પછી પોતાના આસન ઉપરથી ઉભા થયા, ઉભા રહી બે હાથ કર્યા અને શ્વાસ જીતી લીધા. ધ્રુવજીએ શ્વાસ મધુવનના એક એક વૃક્ષમાંથી એક જ વાત સંભળાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુ
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ખરેખર એક વાત હૃદયથી કહું, ભલે 10,000, 15,000, 20,000 શ્રોતાઓ ન મળે તો કઈ નહીં, પણ બસ ભગવાનને એટલું ચોક્કસ જેટલા શ્રોતા મળે ની બસ આવા મળવા જોઈએ. બાકી તો હાથ દી પૂરા થાય ને તો એ તાળીઓ પાડવાનું કઈ કઈ થાકી જાય તો એ કોઈ તાળીઓ જ ન પાડતા હોય. એકવાર હૃદયથી આ બધા શ્રોતાઓને વધાવો, તમારા માટે તાળીઓ પાડો. 5 મહિને પછી મધુવનના એક એક વૃક્ષના પાનમાંથી પણ અવાજ આવે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે પાંચમા મહિને જ્યારે ધ્રુવજીએ પોતાના શ્વાસને જીતી લીધા ને, અહીંયા કઈ કઠોર તપ કરો તો આપણે તકલીફ થાય એવું ન હોય, તમે જેટલું દુઃખ ભોગવો ને એના કરતા 10 ગણું ઉપર દેવતાઓને તકલીફ થાય. અહીંયા ધ્રુવજીએ શ્વાસ લેવાનું બંધ કર્યું, ઉપર દેવતાઓના પણ શ્વાસ રૂંધાઈ ગયા, બધાઈ ગયા ભગવાન નારાયણની પાસે જઈને કહ્યું, પ્રભુ આટલો જલ્દી પ્રલય થઈ જશે, અમારા શ્વાસ રૂંધાય છે, શ્વાસ નથી લેવાતા. ભગવાન કહે, દેવતાઓ ચિંતા ન કરો, મા ભેષ્ટ બાલમ તપસો નિર્વતીષ્ય પ્રત્યાત સ્વધામ યતો હિ વહ પ્રાણ નિરોધ આસી ઉત્તાન પાદીર્મયી સંગતાત્મા. ભગવાન કહે, દેવતાઓ ચિંતા ન કરો, તમારા શ્વાસ રૂંધાય છે એનું કારણ એ છે મારો એક ભગત તપ કરે છે ને એને શ્વાસ જીતી લીધા એટલા માટે તમને પણ આવી તકલીફ થાય છે. ચિંતા કરો માં, હમણાં જ હું જઈને દર્શન આપીશ. અને આ બાજુ ધ્રુવજી પાંચમા મહિને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરતા હતા અને એ જ સમયે મધુવનની અંદર ગરુડગામી ભગવાન ગરુડ ઉપર સવાર થઈ શંખ ધારણ કરીને પ્રગટ થયા. બોલીએ શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. હવે ભગવાન આવી અને ધ્રુવજીને જગાડ્યા, ધ્રુવ આંખ તો ખોલ, તને દર્શન આપવા. પણ હવે ધ્રુવજીએ જ્યારથી ભગવાનનું ભજન શરૂ કર્યું ત્યારથી બસ મન તો ભગવાનમાં લાગેલું હતું, એટલે ભગવાને એકવાર બોલાવ્યા તોય આંખ ન ઉગાડી, સાંભળ્યા જ નહીં. અને માણસનું મન જ્યાં લાગેલું હોય ને, ઘણીવાર એવું થાય કે કોઈ પણ એક વસ્તુ સાંભળવામાં મન લાગી જાય ને પછી કોઈ આવીને બે વાર બોલાવે, ત્રણ વાર બોલાવે તો એ ધ્યાન ન હોય, થાય ને આવું? તો ધ્રુવજીનું મન હતું, ત્રણ વાર બોલાવ્યા છતાં પણ ભગવાનના બોલાવા છતાં પણ ધ્રુવજી સાંભળ્યા નહીં. ભગવાનને થયું કે હવે આમ આંખ નહીં ખોલે, એટલે 5 મહિનાથી જે સ્વરૂપ હૃદયમાં દેખાતું હતું આ સ્વરૂપને અદ્રશ્ય કર્યું. જેવા હૃદયમાંથી ભગવાન દેખાતા બંધ થયા, ધ્રુવજી વિચાર કરે, 5 મહિનાથી હૃદયમાં ભગવાન બેઠા હતા, મારાથી એવી ભૂલ થઈ ગઈ ભગવાન મારા હૃદયમાંથી જતા રહ્યા, છોડીને વયા ગયા. આંખમાંથી અશ્રુની ધારા થઈ અને જ્યાં ભગવાનના વિયોગમાં આંખ ખુલી ગઈ, 5 મહિનાથી જેવી આંખ ખોલી, જેવી આંખ ખોલી તો સામે શું જોયું? સશંખ ચક્રમ સકિરીટ કુંડલમ સપીતવસ્ત્રમ શિરસારુહે ક્ષણમ સહાર વક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજમ. સામે જોયું ત્યાં તો ગરુડગામી ભગવાન ગરુડ ઉપર સવાર થઈ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને સામે ઊભા હતા. જેવા ભગવાનને સામે જોયા એટલે ધ્રુવજીએ તો બે હાથ જોડી લીધા. ભગવાનને એમ કે હમણાં કંઈક બોલશે, હમણાં મારી સ્તુતિ કરશે, પણ આ તો 5 વર્ષના બાળક, નાનકડા બાળકને ભગવાનની સ્તુતિ કરતા શું આવડે? પણ ભગવાનના મંદિરમાં જાય ને, હું તમે ભગવાનની સામે માંગણી કરીએ ને, ખરેખર ભગવાનને કઈ કહેવાની જરૂર જ ન હોય. આપણે ભગવાનને કહીએ ને ભગવાનને ખબર પડે એવું નથી, એને તો બધી ખબર હોય. અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસમ.